dina bhana valmiki, એક ભૂલાયેલી પ્રેરણા. પરિચય. કાશીરામને બહુજન રાજકારણના પથ પર દોરી લાવનાર વ્યક્તિ તરીકે દીના ભાણા વાલ્મીકીનું યોગદાન અનમોલ છે. તેઓ BAMCEF, All India Backward and Minority Communities Employees Federation ના સહસ્થાપક હતા અને કાશીરામને બાબા સાહેબ આંબેડકરના વિચારો સાથે પરિચય કરાવનાર પ્રથમ વ્યક્તિ હતા. જીવનયાત્રા. જન્મ 28 ફેબ્રુઆરી 1928, જયપુર, રાજસ્થાન. બાળપણ: જાતિવાદી વ્યવસ્થાના કારણે ભેંસ ઉછેરવાની જીદ છોડી દેવી પડી. પ્રેરણા: બાબા સાહેબના ભાષણો સાંભળીને જીવનમાં પરિવર્તન. કારકિર્દી: ડીઆરડીઓ, પુણેમાં સફાઈ કામદાર તરીકે નોકરી. કાશીરામ સાથે મુલાકાત અને ની સ્થાપના. દીનાભાનાએમાં આંબેડકર જયંતી માટે રજાની માંગ કરી, જેના કારણે તેમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા. કાશીરામ આ ઘટનાથી પ્રભાવિત થયા અને દીનાભાનાથી બાબા સાહેબ વિશે માહિતી મેળવી. દીનાભાનાએ જાતિ વેહેડ પુસ્તક આપ્યું, જે કાશીરામે રાતભર વાંચ્યું. આ ઘટનાએ કાશીરામના વિચારોમાં પરિવર્તન લાવ્યું. કાશીરામે નોકરી છોડી અને ની સ્થાપના કરી. ના સ્થાપક દીના ભાણા વાલ્મીકી, કાશીરામ અને ડી. કે. ખાપરડે. વારસો અને અવસાન. મૃત્યુ 29 ઓગસ્ટ 2006, પુણે. દીનાભાનાના યોગદાન વગર બૈમસેફ અને બહુજન ચળવળ શક્ય ન હોત. તેઓ એક એવા નાયક હતા જેમણે સમાજમાં પરિવર્તન લાવવાનું બીજ વાવ્યું. નિષ્કર્ષ. દીના ભાણા વાલ્મીકી એવા ભૂલાયેલા નાયક હતા જેમણે કાશીરામ જેવા નેતાને પ્રેરણા આપી અને સમાજમાં ક્રાંતિ લાવવાનું મિશન શરૂ કર્યું. આજના યુવાનો માટે તેમનું જીવન એક પ્રેરણાસ્ત્રોત છે. ચાલો આપણે તેમના જીવન વિશે વધુ જાણીએ. આ વ્યક્તિ બૈમસેફના સ્થાપક સભ્યમાં. દીના ભાણાજીનો જન્મ 28 ફેબ્રુઆરી 1928ના રોજ રાજસ્થાનના જયપુરમાં થયો હતો. તેમણે ના સ્થાપક પ્રમુખ માનવેન્દ્ર કાશીરામ સાહેબને બાબા સાહેબના વિચારોથી પ્રેરિત કર્યા. માં કાશીરામ સાહેબે આખા ભારતમાં બાબા સાહેબના વિચારો ફેલાવ્યા. આજે સમગ્ર દેશમાં પ્રજ્વલિત થયેલી જય ભીમ, જય મૂલનિવાસીની આગને વાલ્મીકી સમુદાયના મહાન પુરુષ માનનીય દીના ભાણાજી દ્વારા આગમાં ઉમેરવામાં આવી. દીના ભાણાજી એક હઠીલા વ્યક્તિ હતા. બાળપણમાં તેમના પિતા ઉચ્ચ જાતિના લોકોના ઘરે દૂધ કાઢવા જતા હતા. આનાથી તેમને ભેંસ ઉછેરવાની પ્રેરણા મળી.
તેમણે તેમના પિતાને તેમના માટે ભેંસ ખરીદવાનો આગ્રહ કર્યો, પરંતુ જાતિવાદને કારણે તેમને બીજા જ દિવસે ભેંસ વેચવી પડી. કારણ ઉચ્ચ જાતિના માણસ જેની પાસે તેમના પિતા દૂધ કાઢવા જતા હતા તે સહન ન કરી શક્યો. તેમણે તેમના પિતાને ફોન કરીને કહ્યું કે તમે નીચલી જાતિના લોકો અમારી સાથે સ્પર્ધા કરશો. તમે સફાઈ કામદારો જે ભૂંડ પાળતા હો, તમે ભેંસ પાળશો. આ ભેંસ હમણાં જ વેચી દો. તેમના પિતાએ ભારે દબાણને કારણે ભેંસ વેચી દીધી. આ વાત દીના ભાણાજીના હૃદયને વિંધી ગઈ. તેઓ ઘર છોડીને દિલ્હી ભાગી ગયા. ત્યાં તેમણે બાબાસાહેબનું ભાષણ સાંભળ્યું અને ભાષણ સાંભળ્યા પછી તેમને લાગ્યું કે તેઓ જ આ દેશમાંથી જાતિવાદનો અંત લાવી શકે છે. દીનાભાણાજી બાબાસાહેબના વિચારો સમજી ગયા અને બાબાસાહેબના મૃત્યુ પછી તેઓ પુણે ભટક્યા અને પુણેમાં દારૂગોળા ફેક્ટરી, સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓ માં સફાઈ કામદાર તરીકે કામ કરવાનું શરૂ કર્યું. જ્યાં રોપર, રૂપનગર, પંજાબના રહેવાસી રામદાસિયા ચમાર કાશીરામ સાહેબ 150319349 October 2006 class 1 officer હતા, પરંતુ કાશીરામજીને ખબર નહોતી કે બાબાસાહેબ કોણ છે. તે સમયે દીનાભાણાજીએ આંબેડકર જયંતીની રજાને કારણે એટલો બધો હોબાળો મચાવ્યો કે તેમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા. કાશીરામજી આ બાબત પર નજર રાખી રહ્યા હતા અને તેમણે દીનાભાણાજીને પૂછ્યું કે આ બાબાસાહેબ કોણ છે જેના કારણે તમે તમારી નોકરી ગુમાવી દીધી? દીનાભાણાજી અને તેમના સાથી ડી.કે. ખાપરડેજી 1305193929022000 એ જ વિભાગમાં કામ કરતા મહાર જાતિના હતા, જે બૈમસેફના બીજા સ્થાપક પ્રમુખ હતા. તેમણે બાબાસાહેબનું પુસ્તક જાતિ વિચાર કાશીરામજીને આપ્યું, જે કાશીરામજીએ રાતોરાત ઘણી વખત વાંચ્યું અને સવારે જ્યારે તેઓ દીનાભાણાજીને મળ્યા ત્યારે તેમણે કહ્યું, દીના, હું તમને નોકરીની સાથે સાથે રજા પણ અપાવીશ અને જ્યાં સુધી બાબાસાહેબની જન્મજયંતિ પર રજા ન આપનાર વ્યક્તિને આ દેશમાંથી કાઢી ન મૂકું ત્યાં સુધી હું શાંતિથી બેસીશ નહીં, કારણ કે આ મારો અને તમારો પણ મુદ્દો છે. જો તમે ચુહરા છો તો હું રામદાસિયા ચમાર પણ છું. કાશીરામ સાહેબે પોતાની નોકરી છોડી દીધી અને બૈમસેફ સંસ્થા બનાવીને બાબા સાહેબના મિશનને આખા દેશમાં ફેલાવ્યો. તેના સ્થાપક સભ્ય દીનાભાણાજી હતા. આ મહાપુરુષનું 29-20 ઓગસ્ટ 2006ના રોજ પુણેમાં અવસાન થયું.
જો દીના ભાણાજી ન હોત તો ન તો બિમસેફ હોત અને ન તો વ્યવસ્થા પરિવર્તન માટે આંબેડકરવાદી જન આંદોલન ચાલતું હોત. જય ભીમનો નારા પણ આ દેશમાંથી ગાયબ થઈ ગયો હોત અને ન તો જય મૂલનિવાસીનો નારા પણ હોત, જે આજે બ્રાહ્મણોના પેટમાં કાંટો છે. બધા વાલ્મીકી ભાઈઓને અને ઓબીસીમાં આવતા કોળી ઠાકોર સહિત 146 જ્ઞાતિઓ, એસસી એસટી સમાજમાં આવતી તમામ જ્ઞાતિઓને વિનંતી, માનનીય દીના ભાણાજીના અધૂરા કાર્ય પૂરા કરવા સંકલ્પ લઈ લે. રામાયણના લેખક કટ્ટર બ્રાહ્મણવાદી જાતિવાદી બ્રાહ્મણ લેખક વાલ્મીકીને બદલે માનનીય મહાપુરુષના સ્થાપક સભ્ય માનનીય દીના ભાણાજી પાસેથી પ્રેરણા લે અને ડોક્ટર બાબાસાહેબના અધૂરા કાર્ય એક ભારતમાં ઓબીસી એસસી એસટી સમાજ શાસક સમાજ બને અને બીજું ભારત દેશ બુદ્ધમય બને તે માટે સંકલ્પ લઈએ. ભારત દેશ ફરીથી સમ્રાટ અશોકના સમયની જેમ હરિયાળું, સુખી, સંપન્ન બને, ક્યાંય જાતિવાદ ના રહે, બધા એક સમાન માનવી બને તેવા વિચારધારા ધરાવતા ભગવાન બુદ્ધના માર્ગ ઉપર ચાલવાના પ્રયાસ કરવા જાગૃત બનીએ. બ્રાહ્મણ વાણિયાના રાજકીય પક્ષોને સમર્થન આપવાને બદલે ડોક્ટર બાબાસાહેબે જે મતનો અધિકાર આપ્યો છે તેનો યોગ્ય ઉપયોગ કરવા આપણા ઓબીસી એસસી એસટી સમાજના લોકો જે રાજકીય પક્ષોના સ્થાપક હાઈ કમાન્ડ માલિક હોય તેવા રાજકીય પક્ષોને સમર્થન આપીએ, જેથી આપણે શાસક સમાજ બની શકીએ. આપણે સૌ સંકલ્પ લઈએ કે જે સંગઠનના સ્થાપક માલિક બ્રાહ્મણ હોય તેવા સંગઠનમાં કામ નહીં કરીએ, તેવા સંગઠનને સમર્થન પણ નહીં આપીએ. કામ એવા સંગઠનમાં કરીએ જે સંગઠનના સ્થાપક માલિક હાઈ કમાન્ડ આપણા ઓબીસી એસસી એસટી હોય. ઓબીસી એસસી એસટી સમાજમાં એકતા અને ભાઈચારો લાવવા પ્રયાસ કરીએ. વોટ હમારા રાજ ભી હમારાના નારાને બરાબર યાદ રાખીએ. આપણા મત આશરે 85% જેટલા હોય છતાં આપણે શાસક સમાજ બન્યા નથી, તે આપણી નબળાઈ છે. આઝાદીના 78 વર્ષ પછી પણ ઉચ્ચ વર્ણના લોકોની ગુલામી શા માટે કરવી જોઈએ? આઝાદી પહેલા આપણા બાપ દાદા ઉચ્ચ વર્ણોની ગુલામી કરતા કે ગુલામી કરવી પડતી તે તેઓની મજબૂરી હતી. અત્યારે આપણે મજબૂર નથી, પરંતુ મૂરખ બનીને ઉચ્ચ વર્ણો બ્રાહ્મણ વાણિયાની સામાજિક, આર્થિક અને રાજકીય રીતે ગુલામી કરીએ છીએ. ડોક્ટર બાબાસાહેબે મતનો અધિકાર બીજાને રાજા બનાવવા નહોતો આપ્યો, પરંતુ ખુદ રાજા બનવા માટે આપ્યો હતો. ચાલો આપણે તેનો યોગ્ય ઉપયોગ કરીએ અને ખુદ રાજા એટલે કે શાસક બનીએ. વોટ હમારા જ્યાદા તો બ્રાહ્મણ વાણિયા કા રાજ નહીં ચલેગા. જય ભીમ, જય સંવિધાન, જય વિજ્ઞાન, નમો બુદ્ધાય.